So hi everyone, કેમ છો તે બધા? હું કીધું બધા મજા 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 મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. સો આજનો વ્લોગ સ્ટાર્ટ થાય છે વાડીથી. મારા બધા જ વ્લોગ વાડીથી જ થાય છે. અત્યારે અમે બધા ચા લઈને આવ્યા છે, કેમ કે અહીંયા નેદવાનું ચાલે છે. બહુ જ નો વરસાદ પડી ગયો છે એન્ડ માંડવીમાં કંઈ ખબર નહીં શું હોય, બહુ વરસાદ પડ્યા જ રાખે છે, પડ્યા જ રાખે, બંધ જ નથી રહેતો. આજ વખતે સારું આંબાલાલની આગાહી સાચી જ પડી જાય, ખબર નહીં કેમ. તો અત્યારે અહીંયા આવ્યા છીએ આપણે અને મસ્ત મજાની જો માંડવી એકદમ મસ્ત થઈ ગઈ છે. જો દેખાય છે જો. બાકી મને તો આમાં કંઈ બહુ ખબર પડે નહીં, એટલે તમે કહેજો કેવી છે માંડવી. આવી છે ને ફૂલડા આવા મહિના છે જો. સો મસ્ત મજાનો અત્યારે વ્યૂ આવે છે અહીંયા. એન્ડ ઓલા લોકો કામ કરે છે બધાય જે નેદવા આવ્યા છે એ. એન્ડ પપ્પાને એ જાય છે, ચા લઈને જાય છે. સો આવું છે અને હું હાલે એવી કાપો કાપો જ કહેવાય ને, હા. તો મારે ઇન્ડિયા જવાનું છે, તો ચાલો બન્યા રહેજો આગળ. જો અહીંયા બધા લાઈનમાં ચા પીને ચડી ગયા હે મસ્ત મજાના. એમાં પપ્પા ભાઈ કંઈક કરે. ચામુંડમાન મંદિર દેખાય, અર્યું આ દેખાય છે એ ચામુંડમાન મંદિર છે. એન્ડ અહીંથી મસ્ત મજાનું ગામ દેખાય છે. આખું ગામ નથી દેખાતું. આ જો, આને તમે ઓળખતા જ હશો, હાથલા કહેવાય. મને એકવાર લાગ્યા હતા જિંદગીમાં, એની બાજુમાં બાજુમાં તો જાઉં પણ આમ ટચ ના કરું. એકવાર લાગી ગયા ને હાથમાં, કલાક સુધી આમ મેં વીણા એના કાંટા. મને ખબર નહીં કંઈ કે આમાં કાંટા હોય, આ બધામાં હોય ખબર, પણ આ જે ફળ છે ને, આ જો રેડ કલર દેખાય નહીં, એમાં મને ખબર નહીં કે હોય. એટલે મેં આમ કરીને આમ તોડી લીધું, એટલે પછી મારા હાથમાં જોવા જેવું હતું એક નંબર. એન્ડ મસ્તીના જો અત્યારે આ પાળાથી લઈને ઓલા પાળા સુધી હાથલા જ છે. એન્ડ વાં જો, વાં દેખાય, બધા હાથલા જ છે, એવું બધું છે. એન્ડ આ મેં ઓલા વ્લોગમાં કીધું હતું, રોનાઈ ફાંગનો વેલો જ છે. આના બી ભજીયા થાય છે એન્ડ આ બી ખાવાનું જ હોય. આ જે ફ્રૂટ હોય ને એ બી ખાવાનું જ હોય. લોહી માટે એકદમ મસ્ત હોય, લોહી માટે, લોહીને શુદ્ધ કરે. તો તમે ખાજો, મન તો ના ભાવે એટલે હું ના ખાઉં.
When we play our roles and ignore the problems. I wish I knew How much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problem.
Guys, આપણા ઘરે આવ્યા છે મિલનભાઈ, તમે ઓળખતા જ હશો I think. And આપણા મહેમાન દેવાંગી બેન. આપણે જુનાગઢ ક્યારે તારે હે ને મળવાનું હતું, પણ વરસાદ આવી ગયો હતો. અને અત્યારે સ્પેશિયલ ગેસ્ટ છે આપણા મિલનભાઈ. તો મજામાં ને?
હા, મજામાં.
હું નથી સ્પેશિયલ ગેસ્ટ?
ના, તમે આવ્યા તો એ આવ્યા.
હું મોટી સેલિબ્રિટી હો.
હા હોય, સાચી વાત. તો એ અત્યારે આવ્યા છે, દેવાંગીબેનને મૂકવા આવ્યા છે. તો હવે થોડીક વાર બેઠા બધાય અને હવે એ જાય છે. તો આવજો, ઘરે આવતા રહેજો. મૂર્તિ આપજો એક ચામુંડમાની.
પાક.
ગાઈસ, તો મિલનભાઈ તો વયા ગયા એન્ડ અમે બે ભેગા થયા, એટલે અમારું શું કામ હોય?
ફોટા પાડવાનું, વિડીયો બનાવવા, ઈ જ કામ હે અમારે.
ફોટો અને વિડીયો બનાવવાનું. તો અત્યારે વિડીયોઝ બનાવતા હતા, તો અત્યારે બહુ ઝાઝા વાગી ગયા વિડીયોઝ બનાવતા બનાવતા.
અંધારું થઈ ગયું.
અંધારું થઈ ગયું. એન્ડ સાતમ આઠમ આવે છે તો રાંધવાનું બધાને ઘરમાં ચાલતું જ હોય, તો અમારા ઘરમાં એવું ના હાલે તમારા.
હું કઈ રાંધી બાંધી નહીં હો. મહેમાન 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 કેને કહેવાય?
અમે મહેમાન પાસે કરાવી.
નહીં નહીં હો, એમ નો હાલે, મહેમાન પાસે તમે કરાવે.
હાલો, જોયા તો ખરે ને, આવડે ના આવડે.
ને આવડે તો જેવો.
ને તમે એમ કહો મને ના કરાવો નહીં, તો અમને તો એમ થાય ને તમને
ના, મને આવડે. હાલ દેખાડ, હાલ દેખાડ.
હાલો, હાલો,
હાલ, હાલ, હાલ.
તો ગાઈસ, અત્યારે અહીં ચકરી થાય છે. હાલો, બનાવો મંડો.
તો બનાવવાની નથી, તરવાની છે.
આ ઈ તરવા તરવા મંડો.
હાલ, તરવામાં હું હોય, હમણાં તરીને દેખાડી.
એ તો આવડે ને?
હા, આવડે.
તો સારું. હાલો, બેહી જાઓ.
તો 2000 બધું જગ્યા કરો તમે તો બેહો ને.
બેહી જાઓ, હાલો. બોલો.
આ આમ હોય કઈ મહેમાન?
જો અમારા મહેમાન.
હા, આમ હોય કઈ?
અમે આમ જ કરાવી મહેમાન પાસે.
મહેમાન ગતિ આમ ના હોય. આવો જુનાગઢમાં કરાવીએ મહેમાન ગતિ.
એ તો હવે તો એ ખબર પડી કેવી કરો.
આવો આવો જુનાગઢમાં.
હાલો, આવશું હવે. એકવાર આવ્યા હતા.
જુનાગઢ હો, તમે મને મળવા ના આવ્યા એટલે હું અહીં તમને સ્પેશિયલ અહીં મળવા આવી.
તો?
અને તમે આમ કરો.
એ તો કરવું પડે, હવે શું કરીએ?
આમ ના આમ ના હોય હો.
વાહ, તરતા તો મસ્ત આવડે.
હા, એમ તો આવડે ને, ટીચર છે, બધું આવડે અમને.
મંજુ ખાલી ટીચર છો તો ટીચર નું જ કરતા.
ના ના ના, બધું બધું આવડે.
ઓકે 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 હાલો, તરી લ્યો, પછી ખાવાનું દ્યો.
હા. પાકું. તમે બધે આવી જજો, કેવી બનાવી મેં ખાવા.
હા, ચાખવા આવી જાજો.
હા.
તો હવે છે ને એ ઓલું તરી લીધી છે ચકરી અને હવે આ સગરપારા કરે છે.
આ નહીં, નવરા નથી થવા દેતા મામા.
પણ તમે કામ ને એવા હો, અમને એમ થાય કામ જ કરે એવા રાખીએ.
એ બધી કામની નથી હો.
ઓલા હે ને આને હાઈતમનું બધું મારા પાસે રંધાવી લીધું હો.
આ તો
એ ખાલી હોય કે તમારા હાથ અડી જાય, હાથ અડાડી, એમ કરી કરીને બધું કરાવી લીધું હો.
ને એનું સાંભળ્યું છે કે છે ને ઈ વધારે એને આવડે છે, એટલે અમે કીધું ટ્રાય કરીએ જોઈએ.
આવડે છે તો પછી કઈ આમ કરવાનું હોય, બધું કામ કરાવી ના, એમ થોડું કઈ હલાવવાનું હોય.
હાલે નહીં હવે, હાલે એ તો ને.
જો હવે ચકરી કરાવી, હવે અત્યારે શક્કરપારા કરાવે મારા પાસે. જો આમ કઈ હોય?
હા.
બધું રંધાવાનો વિચાર લાગે તમને.
અમારે આવી જ મહેમાની હોય.
એમ ના હાલે હો.
હાલે હાલે, એટલું ના કરી શકો?
એટલું એટલું કરી શકીએ, પણ બધું તો થોડું કરી શકીએ અમે.
હાલો તો મને નહીં કે બીજું હું કરી દઉં.
હવે બસ મેં કર્યું, પૂરું તો કરવું પડે ને.
ના ના, હાલશે હવે તો.
ના ના, પછી કોકને એમ થાય કે વિડીયો બનાવવા જ કર્યું, પણ આપણે વિડીયો બનાવવા નથી કરતા. જો આમ હાચીને કામ કરાવે.
આ એ તો સાચું હે. આમ બધા મહેમાન નામ જ કરાવી જે આવે ને કામ કરવા વર્ગ આવે.
કોઈ આવતા ને કામ કરાવીએ બુવા.
એમ ના હાલે, આ તો ભાઈ વિડીયો ઉતારવા કરે.
કાંઈ
તે કામ કરી.
કામ કરીને કોણ મજા આવે?
મન તો આવે કામ કરે એટલે આમ મજા આવી જાય.
કામ કરાવવાની મજા આવે એમ કયો ને.
કરાવવાની મજા આવે, બીજું હું હવે એમ કઈ નાખી.
કઈ વાંધો નહીં, નાની બેન છો ને એટલે કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં, અમે જુનાગઢ આવી ત્યાં કરાવજો.
પણ અમારે કામ જ ના હોય જુનાગઢ, પીવું જ નથી.
તો હંજવારી પોતા કરાવજો બસ.
અંજવારી પોતા.
ના, આમ તો હે ને કઈક ખાવાનું બનાવી દઈશ તમને, બરાબર?
શું બનાવી દેશે?
તમને જે ભાવે ઈ.
હું મેગી ને પાસ્તા.
આજ તમને જે ભાવે, મને બધું આવડે, રોટલો, રોટલી બધું.
બધું આવડે. બધું આવડે.
લાડવાય આવડે.
લાડવા, એ લાડવાની રેસીપી બોલો તો.
એમાં જો હોય લોટ જાડો.
કયો લોટ? ભાઈ આમ
ભડકું હોય ઘઉંનું, બરાબર?
પછી?
એના પછી એને ગરમ પાણી નાખવાનું, પહેલા તો એમાં ઘણું બધું તેલ નાખવાનું હોય.
હા, બસ.
મૂળ નાખવાનું, પછી એમાં તેલ ગરમ કરી કઈ દો આમાં.
ના, એ લોકોને ખબર પડે ને કે તે બધું આવડે, કે ખાલી વિડીયો બનાવતા નહીં, કે બધું આવડે જો અમને આમ.
ના. ના, ના. તો સાચી વાત છે, કઈ વિડીયોઝ નહીં, અમને બધું આવડે.
બધું આવડે છે કે સ્ત્રી હોય ને એને બધા ગુણ એનામાં રહેલા જ હોય, ઘરે સંભાળી શકે, બહારનું સંભાળી શકે.
બધું કરવું પડે.
હા, કરવું પડે ને કરીએ જ છીએ આપણે.
હા, ચાલો, આ દીદી છે ને આજ રોકાશે, આપણે રોકા છે. હવે શું થાય આગળ બન્યા રહેજો, જોતા રહેજો.
ના, મજા આવે નિશાબેન ના ઘરે. એ તો કામ તો આપણે ઘર હોય તો ને કામ તો કરવું જ પડે, અને એ તો કામ કરે તો જ બધાયને ગમે.
કામ કરે તો ગમે ને, એમનો મહેમાન આવ્યા ને બેઠા રહીએ તો શું?
ના ના, બધા.